Dabhoi દર્ભાવતી નગરીમાં જુનાગઢ કિન્નર અખાડાના મહંત વૈશાલી નંદગીરી દ્વારા દશામાનુ ઘોડા બગીથી ભવ્ય આગમન કરવામાં આવ્યું. દર્ભાવતી નગરીમાં દશામાના વ્રતની ઉજવણી કરવા શ્રદ્ધાળુઓમાં થનગનાટ. આ પૃથ્વી પર માં એક જ સ્વરૂપમાં બિરાજમાન છે અને તે છે શક્તિ સ્વરૂપ માતાજીનું સ્વરૂપ છે. ફક્ત તેના નામ જુદા જુદા છે. માટે દરેક ભાવિ ભક્તજનો માતાજીના અવનવા વ્રત શ્રદ્ધાપૂર્વક કરતા હોય છે અને 10 દિવસ દશામાની મૂર્તિની સ્થાપના કરવા ડીજેના તાલે સ્થાપના સ્થળ પર લઈ જતા નજરે પડે છે. ડભોઈ શિવશક્તિ ગૌ સેવા ચેરિટી ટ્રસ્ટ દ્વારા વૈશાલી કુંવર નંદગીરી પાર્થ દર્શનામ અખાડા દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ દર્ભાવતી સંસ્કૃત સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે. સંસ્કારી આ દર્ભાવતી નગરીમાં અષાઢ વદ અમાસને તારીખ 24ના રોજ દશામાના વ્રતનો આરંભ થતા ડભોઈ દર્ભાવતી નગરી તેમજ તાલુકામાં ઠેર ઠેર વિવિધ સ્થળો પર મા દશામાની ભક્તિભાવપૂર્વક સ્થાપના કરવા ડીજેનાઓ તાલે વાજતે ગાજતે દશામાની મૂર્તિને લઈ દસ દસ દિવસ સુધી માતાજીને પોતાના ઘરમાં ભાવભીનું આમંત્રણ આપી મહેમાનરૂપી તેમનીઓ પૂજા અર્ચના ભક્તિભાવ કરવા માટે ડભોઈ નગર તેમજ તાલુકાની જનતા થનગની રહી છે. આ સમયે નગરનું વાતાવરણ ભક્તિમય ગીતોથી ઊંજી ઉઠ્યું છે.
કૃષ્ણ, હું છું વૈશાલીમાં, ગામ ડભોઈથી. અમે દશામાનું ભવ્ય આગમન કરીએ છીએ. હું ત્રીજા પંથી ત્યારથી માતાજીનું આગમન કરું છું. એના માટે કે સૃષ્ટિ પર અલગ અલગ પ્રલય આવે છે, પ્રલયને આપણે ટાળી શકીએ. આ પ્રલય આવવો ના જોઈએ. માતાજી સ્વસ્થ રાખે, બધાને સદાય સુખી રાખે, હસતા ખીલતા રહે, એના માટે અમે દશા માતાનું વ્રત કરીએ છીએ. અમારા યજમાન વૃત્તિ કરીએ છીએ. યજમાનો દાતા દારો અમને પૈસા આપે છે, એનું વ્રત કરીએ છીએ. માતાજીનું અમે આગમન કરીએ છીએ. માતાજીને કહીએ છીએ કે એમને સદાય સુખી રાખો, એમના દીકરા હસતા ખીલતા રહે, સ્વસ્થ રહે, હેલ્ધી રહે, એના માટે બોલો બહુચર અંબે માત કી જય. જય માતાજી સદાય સુખી રાખે બધાને.
મહાકાલ, ઓમ નમો નારાયણ, જય ગિરનારી, હર હર મહાદેવ. હું શ્રી પંચ દશનામ જૂના એવં કિન્નર અખાડાથી મહામંડલેશ્વર ગિરનારી માતાજી. આજ રોજ તારીખ 22 ના દર્ભાવતી નગર એટલે કે ડભોઈ નગરમાં સુંદર મજાનું માં મોમાઈ દશામાનું આયોજન ડભોઈ મેલડીમાના મહંત શ્રી વૈશાલી નંદગીરી તરફથી આયોજન કરેલ છે, જેમાં માના સાનિધ્યમાં મને અહીંયા આવવા મળ્યું તે બદલ માનો ખૂબ ખૂબ આભાર અને વૈશાલીનો પણ ખૂબ ખૂબ આભાર. અને માને પ્રાર્થના કે તમામ દર્ભાવતી નગરના જેટલા પણ સેવકો છે હંમેશા ખુશ રહે, ખૂબ આગળ વધે અને મારા અંતરથી આશીર્વાદ છે, ગિરનારી મહારાજ સદૈવ બધાને ખૂબ સુખી રાખે. એ સાથે હર હર મહાદેવ.